સુરત રાંદેરના જહાંગીરાબાદ ડીમાર્ટ પાસે મોટી દુર્ઘટના અટકી. ટાઈમ ગેલેક્સી A બિલ્ડિંગમાં દસમા માળે રહેતા સત્યાવન વર્ષીય વૃદ્ધ ઘરની બારી પાસે સૂતા હતા. તે દરમિયાન અચાનક પડી જતા આઠમા માળે બારીના બહારના ભાગે લાગેલ જાળીમાં ફસાયા હતા. ફાયર વિભાગની સૂઝબૂઝથી વૃદ્ધાને બચાવી લેવાયા છે. સુરત રાંદેરના જહાંગીરાબાદ ડીમાર્ટ પાસે મોટી દુર્ઘટના અટકી. ટાઈમ ગેલેક્સી A બિલ્ડિંગમાં દસ માળે રહેતા સત્યાવન વૃદ્ધ ઘરની બારી પાસે સૂતા હતા. તે દરમિયાન અચાનક પડી જતા આઠમા માળે બારીના ભગ બહારના ભાગે લાગેલ જાળીમાં ફસાયા હતા. ઘટના દરમિયાન દસમા માળ પર રહેતા વૃદ્ધ તેમના ફ્લેટની બારી પાસે સૂતા હતા. અચાનક તેઓ પડ્યા અને આઠમા માળની બારીની બહારની ભાગે લાગેલી જાળીમાં ફસાઈ ગયા. તેમનો પગ બારીના ગ્રીલમાં ફસાઈ ગયો. ફાયર કંટ્રોલ રૂમને મળેલ કોલ પછી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ટીમે તાત્કાલિક બચાવ કાર્યવાહી શરૂ કરી. આઠમા માળથી જાળી કાપીને રેસ્ક્યુનું કામ કરવામાં આવ્યું. એક કલાક સુધી ચાલેલી જોખમી કાર્યવાહી અને મહેનત બાદ ફાયરમેન વૃદ્ધને બચાવવામાં સફળ થયા. ફાયર બ્રિગેડે તેમને જીવિત સ્થિતિમાં બહાર કાઢ્યા. ત્યારબાદ તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા નજીકની ગુરુકૃપા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા.